પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. નકલી અને અસલી ગુરુ. મિત્રો, આ બે વર્ષમાં મેં હિન્દુસ્તાનના કોઈ પણ સિદ્ધ પુરુષ, મહાત્મા કે યોગીને નથી છોડ્યા, જે આજે જાદુગરની જેમ નામ બતાવે છે અને સોનું બનાવે છે. જો તમે ઈચ્છો તો હું તેમનું નામ તમને જણાવી શકું છું. એક વખત મેં એક સિદ્ધ પુરુષની વાત સાંભળી તથા તેના માટે મેં ઘણું મોટું જોખમ ઉઠાવ્યું, જાનની બાજી લગાવી દીધી. એ સિદ્ધ પુરુષ ગાઢ જંગલમાં એક ગુફામાં રહેતા હતા. લોકોએ જણાવ્યું કે તે દરેકનું નામ, ઠેકાણું તથા ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું જ બતાવી દે છે. હું તેમની પાસે પહોંચી ગયો. બાબાએ બધું જ જણાવ્યું. મને દાળમાં કશું કાળું જણાયું. હું ત્યાં જ રોકાઈ ગયો અને પગમાં મોચનું બહાનું ઘડી કાઢ્યું. આ વાત તેમના ચેલાને બતાવી દીધી અને ત્યાં એક ખૂણામાં પડ્યો રહ્યો. એક દિવસ એક શિક્ષક આવ્યા. મેં તેમને જણાવી દીધું કે તે નકામો માણસ છે, તેના ચેલાઓ ધંધો કરે છે. મેં શિક્ષકને કહ્યું કે તમારે તમે તમારું નામઠામ વગેરે ખોટા જ બતાવજો. તેમણે ચેલાઓને પોતાનું નામઠામ બધું ખોટું બતાવી દીધું. બીજા દિવસે મહાત્મા મળ્યા તો તેમણે પણ એવું જ બતાવ્યું. શિક્ષક અને હું બંને આ જોઈને મલકાયા. આ પેલા ચેલાઓએ જોઈ લીધું હતું. અમે ધોતી કુર્તાવાળા અને રૂમાલ વીંટાળીને લઘુશંકાનું બહાનું કાઢીને ત્યાંથી ભાગી નીકળ્યા. જવાનું હતું પૂર્વ તરફ અને નીકળી ગયા પશ્ચિમ તરફ. ગમે તે રીતે પ્રાણ બચાવીને ત્રણ દિવસ સુધી જંગલમાં ભટક્યા બાદ અમારા સ્થાને પહોંચ્યા. સાથીઓ, મેં એ ગુરુને પણ જોયા છે જે પંદર વર્ષની ઉંમર પૂરી થતાં વસંત પંચમીના દિવસે મારી પાસે આવ્યા હતા. તેમણે મારા ત્રણ જન્મોનું દ્રશ્ય મને બતાવ્યું અને મને ગાયત્રી ઉપાસનામાં જોતર્યો, જે મેં ચોવીસ વર્ષો સુધી વિધિ વિધાનપૂર્વક કરી. મેં મારા ગુરુદેવને એક પ્રશ્ન પૂછ્યો કે પૂજ્યવર, મારી એક જિજ્ઞાસા છે, આપ બતાવો કે ગુરુઓની શોધ કરવા માટે લોકો રજાઓ લે છે, મેડિકલ લીવ લે છે, ઘર બાર છોડે છે, ત્યારે ક્યારેક કોઈ સાચો ગુરુ મળે છે, પરંતુ આપ તો સ્વયં મારી પાસે આવ્યા, આવું કેમ? પૂજ્યવરે જણાવ્યું કે બેટા, ધરતી શું વાદળાઓની પાસે જાય છે કે વાદળા સ્વયં તેની પાસે આવે છે? મેં કહ્યું, વાદળા સ્વયં આવે છે અને ધરતી ઉપર વરસી જાય છે. તેમણે કહ્યું, આકાશના વાદળોની જેમ સિદ્ધ પુરુષોની પણ કમી નથી.
તેઓ વાદળાઓની જેમ વરસ વરસવાને માટે સુપાત્રની ખોજ કરતા હોય છે. દિવ્ય આત્માઓની તેઓ શોધ કરતા રહે છે. મિત્રો, તમે જોયું હશે કે જ્યારે આ ધરતી ઉપર લાશો પડી રહે છે ત્યારે ગીધ, કાગડા, સમડી વગેરે આવી જાય છે અને તેમને ખાઈ જાય છે. આવી જ રીતે ભગવાન કે દિવ્ય પુરુષ જેને ભગવાન, ગુરુ કે સંતની કૃપા, વરદાન તથા આશીર્વાદની જરૂર હોય તેને ત્યાં પહોંચીને બધું જ કાર્ય કરે છે. તેઓ જુએ છે કે કોણ કૃપાને પાત્ર છે. હું બદ્રીનાથ તથા રામેશ્વર જાઉં છું, પરંતુ તેઓ પણ મારી પાસે આવે છે અને કસોટી કરીને જતા રહે છે. કેવટની ભક્તિ તથા શ્રદ્ધા મહાન હતી. તેને જોઈને ભગવાન રામ સ્વયં તેની પાસે આવ્યા અને દર્શન આપ્યા. કેવટ રામચંદ્રજી પાસે નહોતો ગયો, શબરીની પાસે રામચંદ્રજી સ્વયં આવ્યા હતા. શબરી નહોતી ગઈ. શ્રીકૃષ્ણ ગોપીઓની પાસે ગયા હતા અને તેમને પ્રેમ આપ્યો હતો. ગોપીઓ નહોતી ગઈ. મિત્રો, આવી જ રીતે પાત્રતા જોઈને ગુરુ શિષ્યની પાસે આવે છે અને તથા તેને ધન્ય કરી જાય છે. જો વાસ્તવમાં પાત્રતા હોય તો રિદ્ધિ સિદ્ધિ મેળવી શકાય છે તથા ન્યાલ થઈ શકાય છે.